રંગોનો પર્વ એટલે ધૂળેટી. દેશભરમાં આજે ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ ધૂળેટીની રંગો સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં વિવિધ પાર્ટી પ્લોટો તેમજ જાહેર જગ્યા ઉપર ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે તેમજ સોસાયટીના લોકો સાથે ધૂળેટીની ઉજવણી કરી હતી. ત્યારે વિજય રૂપાણીએ મીડિયા સાથે વાત કરીને જણાવ્યું હતું કે ચૂંટણીમાં તો ભગવો રંગ જ છે, જનતાએ નક્કી કરી લીધું છે, કોંગ્રેસનો રંગ સુકાઈ ગયો છે.
રંગોનો તહેવાર ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. સમગ્ર દેશની અંદર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે. રાજકોટમાં આ ખાતે પણ ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ પરિવાર સાથે છે તે ધૂળેટીની ઉજવણી કરી હતી. આપણી સાથે વિજયભાઈ છે. વિજયભાઈ, રંગોના તહેવારની ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
અમારી સોસાયટી તમામ તહેવારો સામૂહિક ઉજવે છે. પછી ભાઈઓ, બહેનો, બાળકો બધા એક સાથે બધા તહેવાર ઉજવીએ છીએ. આજે ધૂળેટીનો તહેવાર પણ અમે લોકોએ સામૂહિક ઉજવો છે. અમે મતદાન પણ સૌ સામૂહિક કરવા જાય છીએ. અમારી સોસાયટીની આ બધી વિશેષતા છે. ત્યારે આજના દિવસે બધાને શુભકામનાઓ પાઠવું છું કે બધાના જીવનમાં ઈશ્વર ખૂબ રંગો ભરી દે અને બધા ખૂબ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા આપું છું. આજે દેશભરમાં ચૂંટણીનો માહોલ પણ ચાલી રહ્યો છે. એક જ કલર જનતાએ નક્કી કરી લીધો છે, કેસરીયો કલર. અને આ વખતે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચારસો પ્લસ એનડીએ, ત્રણસો સિત્તેર પ્લસ ભારતીય જનતા પાર્ટી બેઠકો પ્રાપ્ત કરશે અને કેસરીયો માહોલ સમગ્ર દેશમાં ઊભો થશે. કોંગ્રેસનો કલર ઝાંખો થઈ ગયો છે, સુકાઈ ગયો છે, ડૂબતી નાવ છે. લોકો ઠેકડા મારી મારીને, છલાંગ મારી મારીને કોંગ્રેસ છોડી રહ્યા છે. હું માનું છું કે કોંગ્રેસની હાલત સૌથી વધારે ખરાબ છે. દેશ જે રીતે વિકાસ કરી રહ્યો છે, છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે વિકાસના કામો કર્યા છે, વચનો પૂરા પાડ્યા છે, ભારત આવનારા દિવસોમાં વિકસિત ભારત બને એ સંકલ્પ સાથે જનતા ફરી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવશે, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો દેશભરમાં જ્યારે ધૂળેટીની ઉજવણી થઈ રહી છે ત્યારે રાજકોટમાં પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પરિવાર સાથે અને સોસાયટીના લોકો સાથે રંગે રમ્યા હતા. મહત્વનું છે કે આ તહેવાર ઉપર તેણે જે કહી શકાય કે રાજકીય રીતના પણ નિવેદન આપ્યું હતું કે જે રીતના રંગોનો તહેવાર છે ત્યારે સમગ્ર દેશમાં જે રીતના કેસરીયાનો માહોલ છે તે જ માહોલ છે તે આગામી ચૂંટણીમાં પણ છે તે જોવા મળશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.